નમસ્કાર, માન ગરિમા ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. નવરાત્રિ પર્વની નોઘણવદર કેન્દ્રવતી શાળા પરિવાર દ્વારા મા દુર્ગાની આરતી સાથે શાળાના બાળકો ગરબે ઘૂમી ઉત્સવ મનાવવામાં આવ્યો. નવરાત્રિ નવલા નોરતામાં નોઘણવદર કે એવા શાળા પરિવાર દ્વારા જૂની પરંપરા મુજબના નવદુર્ગાની વેશભૂષા સાથે સમૂહમાં નવદુર્ગાની આરતી સાથે ગરબાનું સુંદર આયોજન કરવામાં આવ્યું. મારુતિ સાઉન્ડના સથવારે કંઠ એક અવાજ અનેક બેન્જો માસ્ટર જયસુખ સોલંકી સાથે માહી વાટવેસા, ભાસ્કરભાઈ પીટી ભેડા, તબલાવાદક ડીસી ગોહિલ, સંજયભાઈએ જમાવટ કરેલ. કાર્યક્રમને સફળ બનાવનાર શાળાના આચાર્ય શ્રી અશ્વિનભાઈ પટેલના માર્ગદર્શન દ્વારા શાળાના તમામ શિક્ષક મિત્રો દ્વારા સારી એવી જહેમત ઉઠાવવામાં આવી.